તમે કેવી રીતે કરે છે, પ્રેશર કેટલું આવે છે પંપમાં તમે જોઈ શકો છો. આમાં શેઢે આપણે દવા છાંટે છે.
આપણે
જીરામાં પાણી છાંટવાનું કામ ચાલુ છે અત્યારે. જીરું આપણે મોટું છે ને એટલે પાણી આને પાવું પડે, કારણ કે આને ત્રણ પાણી થયા છે. પાણી ત્રણ પાણી પાયા છે, બે પાણી તો ઉગી ગયું હતું. ઘરનું જીરું છે આપણે.
દવા છાંટવાનું ચાલુ છે. દવા ઓછી નાખવાની, પણ પાણી થોડુંક વધારે પલાળવું પડે, કારણ કે આમાં પાણી છોડી નાખ્યું.
જો આપણે પંપનું પ્રેશર કેટલું આવ્યું છે એ જોઈ શકો છો તમે, કેટલું પ્રેશર આવે છે તમને બતાવું આગળ વિડીયો, પૂરો વિડીયો જુઓ તો તમને બધો ખ્યાલ આવી જાય કે આપણે દેશી જુગાડ કેવો કર્યો છે એમ.
છે ને આપણો દેશી જુગાડ.
તો મિત્રો આપણે જો તમે જોઈ શકો કે પાણી પાવો અત્યારે ચાલુ છે પાણી પાવાનું જીરામાં. પપૈસીને આપણે પાણી પાઈએ છીએ. કેટલું પ્રેશર આવે છે તમે જુઓ. દેશી જુગાડ અમારો પંપનું પ્રેશર તમે જોઈ શકો.
આટલું પાસે રહ્યું ને એટલું બધું
જોઈ લો, આને બે પાણી પાયા.
અને બે તો પાણી પાયા ખાલી.
જમીન છે હાવ જેવો, બાકી એને કેમ પાઈ પાંચ દિવસ છંટકાવ કરવી. એટલે હું બોલો ને તાર બોલ બોલ કર. બે પાણી પી પીને બધા.
બધા ધંધે લાગી જાવ એમ.
ધીમો હો પગ.
તો પંપ થોડોક ધીમો હાલે છે, ફૂલ પ્રેશર રાખવીને તો તો હે ને બહુ જ પાણી ફેંકે એમ.
એમાં કર્યો એટલે તેમાં ઓછું બેસી રહે નહીં.
હા,
હા, આપણે એક આટલી સાટી દીધી, પાંચ મિનિટ થઈ. હા,
ત્રણ મિનિટ.
ત્રણ મિનિટ કહી જતા આપણને આગળ નહીં ખબર.
હા, સાડા ત્રણ મિનિટ થઈ
સાડા ત્રણ મિનિટ.
છે ને. માણા બધા ટ્રેક્ટરમાં છાંટે, આપણે પપ્પે છાંટી બધા. હવે
હે,
પંપ ખાલી થઈ ગયા બે.
આ ભાગમાં બે ક્યાંથી ઘડીકમાં ખાલી થઈ ગયા.
બાટલો ખાલી થઈ ગયો.
એટલે પાંચની મોટર જેટલું ખેંચે. આપણે ઓલો પાંચ હજાર રૂપિયાની આપણે ખર્ચો કર્યો હોય પાંચ છ હજારનો, એ આપણે ઓલું ટ્રેક્ટરનું ફિટ કર્યું એના કરતાં જાજુ ખેંચે. અને આખો જે તેમ છાંટો તો પંપમાં ચાર્જિંગ ન ખૂટે. બરાબર?
બરાબર.
જો આ એવું ખેતર મારે ઘડીક બંધ રાખો, મારે છે ને ધુમાડા કાઢે છે ને, જોવો જોઈએ ઓટોમેટિક પંપ ચાલુ થઈ જાય નહીં.
હાલે દવા સટવાય નહીં ખંભામાં કોંગે.
અરે એક નંબર હાલે.
હાથે છાંટી હોય તો વાર લાગે અને તરી છાંટી હોય તો ઘા કરી છાંટી હોય. હા, પણ આમાં કૂસરો દેવાઈ ગયો છે. કૂસરો
એ આ બહુ નરીમાં ભર્યું હોય ને.
હા, એ કચરો દેવી ગયો.
હા રસિકભાઈ, હું કેમ છાંટવાનું? તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઝાકર આવે તો નડે નહીં ને એને. ત્યાં તો મેઘ ઓલો થઈ જાય ને. હમ એટલે આપણે છાંટવાની, આ પાણી છાંટવાનું થાય એટલે આપણે વહેલું જ છાંટવાનું, દસ વાગ્યા પછી. હમ પછી નહીં છાંટવાનું,
પંપ બંધ છે, વગર પંપે જાય એટલું હાલે
પંપ બંધ છે.
તો એટલું ખેતર આપે. હે.
હા,
હવે આપણે બંધ કરીશું ને તો પંપ બંધ.
હમ.